નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશમાં કોરોના ફરી એક વખત પગ પેસારી રહ્યો છે. દેશના જુદા જુદા રાજ્યોમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. કોવિડ-19ના ચેપ જે નવો વેરિયન્ટ છે JN.1ને, તેને કેરળમાં સમર્થન મળ્યા પછી સરકાર સમગ્ર દેશમાં એલર્ટ મોડમાં છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 335 જેટલા કેસ નોંધાયા છે અને કેરળ તથા યુપી સહિત દેશમાં કોરોનાથી 5 લોકોના મોતની ખબર સામે આવી છે. ત્યારે દર્શક મિત્રો, જેનો ડર હતો તે જ આખરે થયું. ગુજરાતમાં થઈ કોરોનાની એન્ટ્રી. ગુજરાતમાં ફરી કોરોનાના કેસ આવી રહ્યા છે સામે. ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થતા આરોગ્ય વિભાગ બન્યું સતર્ક. ગાંધીનગરમાં કોરોનાના 2 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતાના ભાગરૂપે મહિલાના સંપર્કમાં આવેલ તમામ લોકોના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલાયા હતા અને હવે આ મહિલાઓની ટ્રાવેલ હિસ્ટ્રી ખબરોમાં છે. સાથે જ હવે કોરોનાની એન્ટ્રી થતા કયા રાજ્યમાં માસ્ક પહેરવાનો આદેશ અપાયો, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ધીરે ધીરે સમગ્ર દેશભરમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે કર્ણાટક સરકારે આપને જણાવી દઈએ કોવિડ-19 કેસને લઈ એડવાઇઝરી જાહેર કરી દીધી છે. જે બાદ આજે ગાંધીનગર ખાતે કોરોનાના 2 પોઝિટિવ કેસ નોંધાતા ગુજરાતમાં પણ ફરી એક વખત કોરોનાની એન્ટ્રી થઈ, જેને લઈ ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો. ખબર અનુસાર કોરોનાના પોઝિટિવ આવેલ બંને વ્યક્તિ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું પણ પૂછપરછમાં સામે આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. કોરોનાના પોઝિટિવ આવેલ બંને મહિલાઓ જે છે તે સેક્ટર 6ના રહેવાસી છે. ગાંધીનગરના સેમ્પલ લઈને જીનોમ સિક્વન્સિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. તો રિપોર્ટ મુજબ ગાંધીનગરમાં પોઝિટિવ આવેલ બંને વ્યક્તિ દક્ષિણ ભારત તેમજ કર્ણાટક ખાતે ફરીને પરત ગાંધીનગર આવ્યા હતા, જેમ આપને જણાવ્યું તેવું સામે આવી રહ્યું છે. ત્યારે બંને વ્યક્તિને છેલ્લા ઘણા સમયથી શરદી, ખાંસી અને તાવ આવતો હતો, જે બાદ આરોગ્યની ટીમ દ્વારા બંને વ્યક્તિનો કોરોના રિપોર્ટ કરવામાં આવ્યો અને બંને મહિલાનો કોરોના રિપોર્ટ આવ્યો પોઝિટિવ. હાલ આરોગ્ય વિભાગ દ્વારા બંને મહિલાઓને હોમ આઇસોલેટ કરીને તેઓની સારવાર ચાલી રહી છે. કોવિડના વધતા જતા કેસો વચ્ચે કર્ણાટક સરકારના આરોગ્ય મંત્રીનું નિવેદન પણ આવ્યું છે સામે. તેમણે વૃદ્ધો અને ગંભીર બીમારીવાળા લોકોને માસ્ક પહેરવાનું કહ્યું છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કર્ણાટક સરકાર ટૂંક સમયમાં એક એડવાઇઝરી જાહેર કરશે. કર્ણાટકના આરોગ્ય પ્રધાન દિનેશ ગુંડુરાવે જણાવ્યું કે ગભરાવાની જરૂર નથી, અમે ટેકનિકલ એડવાઇઝરી કમિટી ટેક સાથે બેઠક કરી છે, શું પગલાં લેવા જોઈએ તેની ચર્ચા કરી, અમે ટૂંક સમયમાં એડવાઇઝરી જારી કરીશું. હાલમાં જે લોકો 60 વર્ષથી વધુ ઉંમરના છે, જેમને હૃદયની સમસ્યાઓ અને અન્ય ગંભીર રોગો છે, તેઓએ માસ્ક પહેરવું આવશ્યક છે. અમે સરકારી હોસ્પિટલોને તૈયાર રહેવા કહ્યું છે. જે વિસ્તારોમાં કેરળની સરહદ છે ત્યાં વધુ સાવચેત રહેવાની જરૂર છે. મેંગ્લોર, ચમનનગર તેમજ કોડાગુમાં લોકોએ સતર્ક રહેવું જોઈએ. ટેસ્ટિંગ વધારવામાં આવશે. જે લોકોને શ્વાસની તકલીફ હોય તેમણે ફરજિયાતપણે ટેસ્ટ કરાવવો પડશે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.